નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના પીપરડી ગામમાં ફરી એક વખત ખનિજ માફિયાઓ સક્રિય થયા હોવાની બા- માહિતી મળી રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર સાવરકુંડલા તાલુકાના પીપરડી ગામે સુકવ નદીમાંથી કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી કે સરકારી પર- પાસ પરમિટ વગર ખનિજ માફિયાઓ બેફામ રીતે રેતી ચોરી કરતા હોવાની રજૂઆત અને ફરિયાદ રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ આ જ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવેલ છે. બાવીસ જાન્યુઆરીના રોજ રજૂઆત કરવા છતાં અને ફરિયાદ કરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવી હોવાનો પણ ખેડૂતોએ ફરિયાદ કરેલ છે. ત્યારે જોવું રહ્યું કે વહીવટીતંત્ર ખનિજ માફિયાઓ સામે આ કઈ રીતે ફરિયાદ નોંધીને તે વિરુદ્ધ કાર્યવાહી કરે છે. હાલમાં તો ખેડૂતોના પ્રતિનિધિ મંડળે રજૂઆતમાં જણાવ્યું છે કે પોતાની જ માલિકીની, ખેડૂતોના માલિકીની જમીનમાંથી ખનિજ માફિયાઓ બેફામ રીતે રેતી ચોરી કરતા હોવાની રજૂઆત તેમને ઉચ્ચ કક્ષાએ પણ કરેલ છે. ત્યારે જોવું રહ્યું કે ખેડૂતોના હમદર્દ ગણાતી આ ભાજપની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ સરકાર ખેડૂતોના પડી રહેલા આ પ્રશ્ન હવે કેટલી ઝડપથી કાર્યવાહી કરી અને ખનિજ માફિયાઓ સામે કડકમાં કડક પગલાં પગલાં ભરે છે તે હવે જોવું રહ્યું. પરંતુ હાલમાં તો સાવરકુંડલા તાલુકાના પીપળી ગામમાંથી બેફામ રીતે રેતી ચોરી થઈ રહી હોવાનું ખેડૂતોએ પોતાની રજૂઆતમાં જણાવેલ છે. ત્યારે હવે વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર કે જ- રાજ્યના ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ હવે સાવરકુંડલાના પીપળી ગામ પાસે આવી અને રેડ પાડે છે કે પછી કોઈ અન્ય પ્રકારની કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar.